લે પાછો તો જો આ પોપટિયાને ઘેર તો ના ટોટીએ ટકતો નહીં. ના ના ઘેર તો ટોટીએ ટકતો નહીં. અલા કીધું તું લે, ના ના જવાનું હો જવાનું હો કીધું તું ખરું. લાલભાઈનો ફોન આવ્યો તો ના ના સોરી જોવા જવાનું. હા હવે આમ તો કઈ ગયો છું અને આ બપોર પર એટલે નીકળી ગયો. મારો બેટો આખો દા ભટક ભટક જ કરે છે. મારા ખાઈ આમ જઈને ખાક મારા ઉપર ખાય. અને આ બધું આ ચો લઈને જોઈ તું લે. હા
પાડી છૂટી જાય તો શીલો ગાલો.
તને શીલા બોધવો છે પણ ના ના ભટકવાનું શું કરો ને, દવાખાને શરદી થઈ ગયું તે દવા લઈ લ્યો.
લે શીલો ગાલ દો.
સવારે શું કીધું તું તને?
હું કીધું તું
પેલા લાલભાઈનો ફોન આવ્યો, આપણા સોરી જોવા જવાનું હો.
લાલભાઈ?
કે લાલભાઈ પાછું કે છે
હા તા શીલો ગાલ દો હેડો પછી જઈએ.
તું આ બધું મેલવાન કર ને, નહીં શીલો કરવો અત્યારે આપડે.
હા થોડી જો મારા માટે
ઓહો ટકાના માટે
ઉભા હતા. હાલત સાહેબ કરતો ઉભા હાલત એડું સકા
હવે નહીં બદલવા લોકડા કમ્પ્લેટ તો છે. ના ના ઘરમાં પડ્યા છે. 5 રૂપિયાનું કામ કરો છો તો નવો લાવીએ, મસ્ત છે.
ચાલ છે હાલો
બૂટ બૂટ પહેર કા, બૂટ બૂટ પહેર.
હા ઉભા હતા.
મારો બેટો ના ના કોમમાં તો ધોણ આવતો નહીં ને, ખાલી પહેરવાની વાત કરી એમાં તો જો ને. બસ હવે કેટલી વાર કરી પાછી.
હા
ઓ વાહ, ખાલી જોવા જ જવાનું છે, નહીં કહેતા કે પહેરવા જવાનું. હેડો કે ખટકો રાખો. ના ના બાલ બસ હવે હેડો કે
હા થતા નહીં, જૂના થઈ જાય છે કા એટલા. લેડો
બાલ ખાલી કાપવાના કીધે તો એમાં તો આ બધું સાફ કરાવીને આવ્યું છે.
લેડો.
અને જો અપર આમ અધર જો કા અને આમ બંધ રાખજો, આમ બે દેખો છે પાછા.
હા હા હોનાના સીધે દેખાય તાન હું ઉભા રહો.
આ હેડો હવે,
લે હાલે હાલો દે
હેડો કે આગળ તો હવારનું કીધું તો નીકળી ગયો, હવાર પર આ નીકળી ગયો મારો.
ઓ આવો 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 બે.
અરે
બહુ વાર કરી યાર.
આ મારું બેટું પાછું પાછળ રહી ગયું. જો ને આયા જો પાછું.
પેલા ફોન ઉપર ફોન કરું મને.
વાત
લેડો.
હેડો ભાઈ, ભાઈ મેળ આવે નહીં આવે તો હમુદા રહેવાય ના કરતો હેડવાન કરો.
તમારી વાત સાચી લાલભાઈ,
હા લેડો.
હા
હા
પણ આ મને હું કીધું તો આ ભટકવા જતો રસ પાછો.
તો આ સિક્કાને ખબર કે આપણો 12 મહિને ઘસીએ તો ચાલતો નહીં, તો મેળ પડે તો હેડો તાણ.
આ વખત ચલાવવાનો છે.
હા લેડો. આ લેખત ગમાડી જ લેવાની છે કે આપણે તાન.
તો ભાઈ કેટલા 2 કલાક થયા, હું હેડો હેડો કરો.
હા અરે યાર,
અને તો જોય તો થોડો વ્યવસ્થિત રહેજે.
કમ્પ્લેટ તો બૂટ લાવ્યો છું નવા.
બૂટ નહીં જોવાનો, એને છોકરો જોવાનો ઓ, અને તારે સોળી જોવાની.
હા,
બૂટના અંગાત નહીં પહેરવાનું એને.
અને ખબર એ જેમ કોઈ નાટક બાટક કરતો નહીં પાછો.
તમને ખબર તો છે કે મારા મગજ કમ્પ્લીટ ચાલે છે.
એટલે મોંએ મોંએ જત માટી નહીં ખાઈ જતો તું, એટલે બહુ ના ખાતો.
હા,
હું કીધું લેડી છું, જવું જ છે ને, આગળ મોડું થાય પાછું.
હો હેડો. હો હો, ના ના, મોઢું મારે હોજે ભેંસો ને એ બધું કરવાનું હો, કોમ દુવા ખેર
તે ગાડી લઈ લીધી હતો.
તું ગાડી બાડી કર્યા આગળ હેડ ન હો.
તે આગળ જઈને રોડ ઉપર જ ઊભી.
તમે વેરાસરથી પૂરું કરી નાખ્યું, મહેમાન આવવાના થયા ને હવે તું વારવાનું ચાલુ કર્યું.
મહેમાન એટલે
લ્યો, ખબર જ ના હોય એ વાત કરી તું તો ડોશી.
ઓવા પેલું છોકરા વાળા જોવા ત્યાં જ આવવાના હતા.
હા, વાળામ તો કઈ જતો કે ફોન આવ્યો છે આપણો લાલભાઈનો.
ભૂલી જીતી ડોહા કોમમાં ને કોમમાં.
તો હાર કશો વાંધો નહીં, ડબોરી આવી કે નહીં આવી હજુ?
એ તો હજુ તો કોલેજથી આવતા 5 વાગશે એને, અત્યારે તો 3 વાગ્યા.
એવું છે, કશો વાંધો નહીં, મહેમાન નીકળી જ જઈને તાના.
તાન એટલે નીકળી જા. એ તો કહી દેશું ભાઈ છોકરી નહીં તો બીજું તો હું વાતચીત તો કરી લઈએ આપણે.
અને હું કહું વાતચીત તો કરી લેશું,
છોકરો આપણે જોઈએ પછી વાત.
કશો વાંધો નહીં. છોકરો અને હું કહું ના હોય ને તું એ વાત કરી લેજે કે મહેમાન મારી વાત તું તારે એ મહેમાન આવીને તું તારે એક બાજુ તું લઈને વાત કરી લેજે, એટલે મહેમાન આમાં ખબર પડે કે મોણસો ચેવા હે.
હું બધું પૂછી લઈ. હા હા, મારી છોકરી તો હું જેવા તેમ એકનો એક છોકરી મારતો, અને આ બધું મારી છોકરીને હાલવાનું પાછું.
આપણે એકને એક છોકરી તો પછી વ્યવસ્થિત જોવા તો પડી કે
જોવા જોવા છોકરો કાલ ઉઠીને આપણે રહીએ ના રહીએ તો
તો છોકરીને બી દુઃખ પડે શું ખાવા એ નહીં જોવાનું.
જોવા
એટલે આપણી છોકરીના ભલે આપણું દુઃખ પડે હું ઘર બનાવ્યું પણ છોડીને તો લગાડે આટલી દુઃખ ના આપું હું.
એ તો હું બધું પૂછી લે, નીચોડી નીચોડીને પૂછી લે.
બસ બસ તું તારે બસ બસ.
હા
હું કીધું કચાશ ના રહી જોવા કે છે. હું કીધું
તાન હું કહું પેલા આપણે તો પેલા ખાટલો પાથરો તાન
બસ હું ઈકન લઈ જાઉં હું બરાબર ને, તો હું ચા પોણ લઈ અને દુ આવી જતું બરાબર મહેમાન એ બાજુ. હાર હાર હારે.
બૂમ પાડો, મહેમાન આવે જ.
એ આવી
આઈ ગયું, ઉતરો.
હેડો,
આટલે હેડીને જવું પડશે.
તાન
આગળ જાય એવું લાગતું નહીં.
આગળ ક્યાં આગળ
ઊંધી જાવી હતી.
તો ડ્રાઈવર આગળ.
એમાં ના જાય કન ઠેઠ હુંદી ઈ લઈ જવાતી છે.
હે
હલે હડો હડો ખટકો રાખો. હા, આ બધા નખરો મેલ લે, નખરો મેલ.
બાપા, કૂતરું કર્યા નહીં.
અરે મોટો થાય એમ એનો થતો જાય યાર તમારે.
હું કૂતરો કૂતરો કર્યો ના એ કર્યો મારો ઓળશ્યો સ નાટક જ કરી.
હા, લાવ જ મારે પગ. જતો રહો, પાછો ગયો નહીં આગું કવડાવવાને મારે તાર નહીં કરવું.
અલે એ ઓય
વળી એક બતાવો ગોઈમાં.
એ મોડ મોડ એક તો
ભાઈ, આ તો મારી આબરૂ કા હું મોરવાઈ થયો તો આબરૂ કાઢવાની મારી. આખા ગામમાં કોઈ ઊભું રહેતું નહીં.
આવું ના કર, આવું ના કરતો પાછું.
આ હગું કરાવી એટલે ખેલ કરવાના.
હાલેડો, હા તો ગમાડી જ લેવી છે.
ગામમાં સીધો હેડ જે, મારી આબરૂ ના
અને
લે
કાઢતો.
ત્રીજા પૈણામાં ગળો ફટ દઈને. શું કીધું?
હા ગોઠવી જ
હા હા,
હા,
નાખીએ.
મહેમાન લાલભાઈ, આ બાજુ બાજુ
ઓ એટલે આ બાજુ, આ બાજુ
આવો, હેડો જાઓ, હેડો જાઓ. નહીં કર્યો તમે તો, નહીં કર્યો.
તું નહીં.
ના ના, નહીં કર્યો. આવો.
રામ રામ.
આવો લાલભાઈ, બોલો બોલો.
રોબ રોબ રોબ. મજા? તબિયત પાણી?
તમે તો ખાસા દુબરા પડી ગયો.
ઓહો યાર, હમણાં જ.
આવો. પેલા શરીર કેવું હતું અને અત્યારે કેવું ચાલે તે મહેમાન?
પેલા બહુ પાતળું હતું.
બસ અત્યારે જો ને, આ ઉઠા બેઠ ઉઠા બેઠ થઈ રહ્યું છે.
એવું છે એમ?
હમણાં મારા ડોશી બીમાર ખરી કા, જવું ના જવું કરો.
ઓહો, એવું છે.
પિયર એટલે પિયર એમ કહું.
હા હા હા. પોણી ભલાજો.
તમારી તબિયત પાણી
એ લાવી.
મારે હમણાં સારું નહીં રહેતું, હમણાં જ બાટલા સરા હતા.
છે?
ના ના, એ નહીં, અરે ગ્લુકોઝ ના.
અચ્છા, બરોબર.
પવન અઠવાડિયે કહેતો હતો, કહું હેડો હેડો.
પણ હમણાં હું આ જો ને રૂની સિઝન ચાલે, કહું રૂ બુ વેણી પછી કહું આપણે જઈએ. આજ નવરા હતા તો કહું જઈએ તા.
ઓ ઓ ઓ, ના ના, જવું પડે.
500 ના તો લે બૂટ.
કાકા હું વરસાદ આવે તો પણ રૂ બગડે.
મગર ખેતીમાં તો કશું વાયુ નહીં, જો એ ખાલી આ વાયુ છે બાજરી.
બરોબર. એ તો લાલભાઈ વાત કરી હતી, લાલભાઈ વાત કરી હતી.
લાલભાઈ વાત કરી હતી નહીં, આપણે પોકી તો ખબર ને, આપણે પોકી કરતા નહીં, છોકરો નહીં, એક ને એક સોરી સાપરો તો ખાલી ખોટું યાર બધું વાતરીને બેહવું થાય નહીં.
હા છે. ના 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 ના, એ
અને ચા બધા પીશો કે?
વો પીસી જ ને સમ નહીં પીવી. લ્યો લે લે
હા, પીવાનું પીવાનું, બસ પીધું.
પીધું
લ્યો તમે, લ્યો તમે પીજો.
પીધું પીધું પીધું.
અને છોકરો આ હતા
ના આયર્યો
છોકરો આ
અરે છોકરો.
અમારે હવે આ છેલ્લું વરસ છે, કોલેજમાં જાય છે, છેલ્લું
એ તો.
હમ હમ.
વરસ છે, પછી પૂરું.
અને ઓનો ટ્રેનનું એક્સિડન્ટ થયું હતું તે દોત
હાથમાં.
એ આપણો ભરાજ છે ફોડતા હતા, એ માથામાં ફૂટ્યું, તે માથાના બાલે જતા રહે. એ તો એવું જ બધું ચાલ્યા કરવાનું. છોકરા છોકરા
અને ચા
સેમ એક હ ને મારા પેલા શંકરભાઈ ઈવન જેવી સ્ટોરી હે.
એવું.
ઈવન એવું જ થયું.
હું શું કહું છું, મને કોઈ સાંભળશો?
ઈવન જોનો. હા બોલ,
હા,
હા બોલો બોલો.
ચા ખાંડવાળી પીશો કે પછી ખાંડ ઓછી વાળી?
ગોળવાળી ગોળવાળી ગોળવાળી.
ગોરવણ પી જા
હવે ચાલશે, અમારે તો જે છે.
આમ આવજો.
જા જા. તું
છોકરો કોઈક વધારે જ આમ દોઢ ડાયો નહીં લાગતો?
લાગ જોવા જઈએ ને એટલે બધા આવું જ કરી.
સારું, પણ તમે કઈ હોફળો, પણ તમે કહી દેજો પાછું છોકરી સ નહીં જે હોય બધી ચોખ્ખી બંધ વાત કરી લેજો.
હું તને જોવા તો ખબર છે.
5 વાગે આવશે છોકરી આપણી.
કશો વાંધો નહીં, કશો વાંધો નહીં, બધી ચોખ્ખટ વાત કરી નાખું.
હા, કર નાખો. હું
પણ હાલ તું હાલ સમાચાર તો પૂછવા પડી કે
છોકરીને છેલ્લી વાર.
પૂછો.
પછી કઈ આપ.
હા, અને હોબરો કા હું હા હું જેવી સારી લાગુ છું.
સારું હોતા મેલો સારો લાગતો.
બોલો મહેમાન.
એ કહો અમારે છેલ્લું વરસ કોલેજનું કવર
ઓ
આ છેલ્લો ટ્રાય હ કોલેજનો.
પાસ થઈ જાય તો
આ છેલ્લો ટ્રાય એટલે પાસ થયો તો પાસ.
અમારે હવે ડિપ્લોમા કરે છે, પછી સીવણ ક્લાસ શીખવું 2 વર્ષ સુધી બતા
તો તમારે તો સારું લ્યો, લુગડો બુગડો ક્યારે સિવાય જશે?
બધું ફાવે, બધું ફાવે.
આપણે તો જો છોરી છોકરાને ગમે એટલે પાકું, બીજું શું જોવા
બસ બસ
એ તો એવું જ હોય ને, આપડે તો વડીલો શું હોય, એ બેને ગમે તો આગળ કોમ હેડ.
કાકા. આપણે અમારે કોઈ આટલું ગોઠવાઈ જાય તો વળી સૌથી સારું.
એ જ ના, બસ અમારે એવું જ છે ભાઈ. અમારે એકને એક સોરી છે તો ભાઈ આપણે તો બધું હોય ને છોકરાનું આલવાનું જ છે બધું.
ના, એ તો
અમે હું કેટલા દાડા હું કેવું તાન
વાત સાચી, તમારી વાત સાચી.
શું છે છોકરી બોલાવ બેબલી તમારી
છોકરી તો આપણે નહીં પહેરવા જઈએ.
કોલેજમાં.
5 વાગે આવશે, પણ એની બધી વાતચીત મારે કરવાની છે, બધું મારે પૂછવાનું છે.
ઓ પણ બસ કરી લેશે વાત.
કશો વાંધો નહીં, તમે વાત કરી લો ને.
હા, હું વાત કરી લઉં ને અને બધું હું પૂછી લઉં.
હા જો બધું પૂછી લો તમે, તારા વાંધો નહીં.
હા,
બરાબર. આપણે તો શું બીજું યાર,
આપણે તો હું ચીઠી ના ચાકર.
ના તાણા આ બાજુ આવો હેડો.
શું છોકરાને ગમે તે ફાઇનલ
ના ના, એ તો સજ નહીં યાર, હગું કરવાનું હોય તો જાણવું જોવું બધું જરૂરી છે.
જરૂરી છે. આ તો કોઈ આજકાલનું થોડું હ, આ તો હોવારાનું હતું.
હમ.
બોલો, <laughs> ગમું તો શું ને?
હા હા, ગમો છો ને કમ્પ્લીટ.
<laughs> તાને
અને ચૌથી ભણેલા છો?
હા, ભણવામાં તો જો ને, એજ્યુકેશન પૂરું કર્યું.
હમ, બરાબર. અને કોમ ધંધાનું કઈ આગળ શું વિચાર્યું, મતલબ ભવિષ્યનું, કે તમે એના કેટલું ખુશ રાખી શકશો ને એ બધું?
હા, જો ભણવાની વાત આવે ને તો પાયલોટ બનવું હતું, પણ હળખાઈ ના આવી. પાયલોટ બનવું તું પણ હળખાઈ ના આવી, કેમ કે 12મું પાસ કરીને પછી હું કોલેજ કરીને પડી ચાલુ જ છે એટલે, પણ મને લાગતું નહીં કે પાયલોટ બનવું છે.
હા,
નહીં ને દરિયા બરિયા બલૂર પહેરી જાય તો સમજ્યા?
એટલે બરાબર.
હા, એટલે હું હા
અને કદાચ એ તમારી ઘેર પૈણીને આવે તો તમે એના,
હા, તો આપડે નેજા તારી ડીજે બીજે બોલાવીને વરઘોડો કાઢવાનો છે. હા હા,
એવું નહીં, તમે એને આમ ખુશ તો રાખશો કે એને કોઈ વસ્તુનું દુઃખ ના પડવું જોવે.
જો અમારા હા 3 વીઘા જમીન બધી બાજરી જ વાવવાની છે, ખાવા પીવામાં કોઈ ચિંતા નહીં. તાના
એટલે એમ નહીં કેતી, એને એટલે કોઈ દુઃખ ના પડવું જોઈએ. ઓ એનો બાપો ખતરનાક છે. ઓવા ભાઈ,
એટલે અમારે તો કેવું હોય કે અમારા 10 ઘરોમાં અમારા નંબર છે, એક નંબર.
એટલે
હા, ઘર બળ બધું અમારે એક નંબર છે.
ઘરનો એક નંબર છે.
હા, એ ઘરનો નહીં, પૈસા ટકે અમે સુખી છીએ.
તો એ તો દેખાય છે ને, વાળ વાળ જતા રહ્યા છે, દેખાય છે.
હા હા, એમાં જતા રહે છીએ.
પણ જો મારે એને વાળ છે ને તે આવા નહીં ગમતા, એને તો આમ લાંબા વાળ વાળો છોકરો ગમે પાછો.
હા, પેલું ગીત હમણાં આવ્યું કે રોહિતભાઈ નું કે લોબા લોબા બાલ વાળો શેનો નવો આશિક.
ઓવા
આપણે લોબા બાલ રાખીશું.
હા એમ.
હા, એવા લોબા બાલ જ રાખવા છે એમ વાત ભાઈ.
તો પછી વાત ફાઇનલ?
હા, ફાઇનલ જ,
હા, તને અમને
કમ્પ્લીટ. હાથ બાત મિલાવો.
ચમ
હા, હાથ તો મિલાવો પડે કે તાને લ્યો ચાલ.
હું કરવા હાથ મિલાવ? તમને એ છોકરી ગમે તો એ તો એની જોડે જે હાથ મિલાવો એ મિલાવજો.
હા
ના ના, તો ભાઈ બરાબર ને, કમ્પ્લીટ ના?
હાલે, ગમે ગમે પાક્કું. હો, કમ્પ્લીટ ગમે છે. મન તો એ છોડી ના ગમી, આ છોડી ગમી. બાપાનો જઈને કહું કે બાપા મન તો આ છોડી જ ગમે છે. તાને આ એનું નથી, એનું બુનનું નથી પૂછતી, આ તો એનું પૂછતી હતી એવું લાગ્યું કે લોબા લોબા બાલ રાખવા, લોબા જ બાલ રાખવા છે. અત્યારે રોહિતભાઈ બૂમ પર આવી છે કે લોબા લોબા બાલ વાળો છે, એનો નવો છે.
શું થયું?
હા,
શું હતું?
છોકરો તો એમ કહે છે કે હા ફાઇનલ, હા કે છોકરી ગમી ગઈ, પણ જોઈ નહીં નહીં ના.
કશ ગમી જઈ, કશો વાંધો નહીં. મહેમાને બરાબર, મહેમાને મસ્ત માણસી વાતચીત કરી તે બોલાવ ચાલવાનો સ્વભાવ બધો કમ્પ્લીટ હ.
હમ હમ
એટલે આપણે તો હે ને આ ઘર ને છોકરું એ બરોબર છે, વાતચીત કરી હતી ને મને કમ્પ્લીટ.
કરી મેં બધું, મેં તો પૂછી લીધું.
બસ બા, હા,
અને કોઈક એવું કહેતો હતો કે મારે પાયલોટ બનવાનું હતું, પણ કે દરિયા નથી કે હું બોલતો તો અર્યું.
એ તો એના કિસ્મતમાં છે એ થશે, બરાબર. હા, વાત
સારું, ત્યાર પછી આપણે હાથ પાડી, મેં તો હાથ કહી દીધું.
પણ હું તો હાથ પાડી દઉં, છોકરીને સારું લાગે, મહેમાન સારા લાગે, બરાબર.
હા.
હા,
બોલો. હા, હવે
બોલો
શું વાંધો છે?
બાપા, હમ દિલ દે ચુકે સનમ, દિલ વાલે તો દુલ્હનિયા લે જાએગે.
ઓ એટલા
ગમી જઈ ચમ ફાઇનલ.
અલ્યા, પણ સોરી નહીં ને ઘેર તો ગમે છે.
એ નહીં ગમી, એની બૂન ગમી જાય.
હા,
ઓવા, ફાઇનલ જ કરી દેવો. ઓ સોલ્લો પેલું સુંદરી ઢોંગ ગોઠવી જ દેવો અને આવતા મહિનામાં લગન ગોઠવી નાખો, પાળ આવી જાય ફટ દઈને.
એવું કરું,
ઓવા, ગોળો બોળો કરી નાખો ના હોય તો.
ગધેડું કરું છે ને.
હું કહું છું ખબર છે, મારા ગમી જાય ને ફાઇનલ જ કરી નાખજો કીધું.
હું કીધું ગોરા પર નહીં.
હા, એ તો કે ખબર હા કે લોબા બાલ રાખજો કી ટોલું ટોલું છે ને નહીં હાલ લાગતું કે.
હા, હું લે કઢાઈ નાખે લે.
હા
તમારા જો આપણને તો જો, હું તો બાપ છું એટલે આપણને તો જો છોકરો આપણને તો ફાઇનલ ફાઇનલ ના
હા, એટલે હું કહું છું
ફાઇનલ. હવે જે હોય એ વાત તમે કરો.
કશું લાલભાઈ, સોરી તો ઘેર નહીં, મારે તો લોચા માર્યા.
હા, એ તો 5 વાગે આવશે ને.
હું 5 વાગે હોય વાગી ગયા, 3 વાગી ગયા. મને તો બ્રો સોરી ઘેર નહીં ને આ એની બુનને ગમાડી દીધી હ.
હા, ઓહો ને, એટલે આ મૂર્ખાઓ, એ તો છોડીની માં.
તો
હ તા
હું કે હ એવું? હા હા, લોચા માર્યા તો.
બાપા, આપણને સોરી ગમતી જ નહીં.
હા,
અરે મહેમાન, તમે હું
હમણાં તો એમ કહેતા હતા કે ગમે છે ને ફાઇનલ ને નક્કી ને બધું ને હવે ચમ ફરી ગયા?
મન તો આ સોરીની બૂન જ ગમે છે.
એ એ એ મહેમાન, મહેમાન, તમોન લગર ભોન છે કે નહીં તમોન?
હા, તે હા, શું જ કીધું કે મને સોરી નહીં ગમતી, આ સોરીની બૂન ગમે છે.
હું હે? અરે આ હું બુન ગમે છે, બુન ગમે છે,
પણ મારે ફાઇનલ બાપા કરો ફાઇનલ.
પણ હિમ ફાઇનલ થતું છે? હું ફાઇનલ થતું છે?
બાપા, તમે તો કોઈ સોરી જોવા આવ્યા છીએ કોઈ તાના કહું છું તને હું ગમું છું કે નહીં કે તું કે ને તો આપણે તાર જેવા લોબા બાલ રાખવા છીએ તાના.
તમને શરમ આવે છે બે પૈસાની? અરે આ મહેમાન,
અને વિક્રમભાઈ નતા રાખતા એવા બાલ રાખવા છીએ તાના. તું ખાલી કહી દે ખાલી એક વખત.
મહેમાન, આ તો મારી ડોશી છે, તમે મારો
તાર બાપુ હો કહેતા તો. હા, બાપા ગમે છે પણ.
એટલે આ તમે તો મારી આબરૂના કોકરા કર્યા હગાવાલોમાં, શરમ કરો, શરમ કરો.
હા બાપા, જો મારા ગમે છે એટલે ગમે છે તમારે.
પણ વાત તો હોભર તો ખરો. પણ આ સોરી
પણ મારી વાત સાંભળો, પૈનાવો કે નહીં પૈનાવો કયો, નકર હાલ જ કેનાલમાં પડું શેરીસાની.
બેટા, મારી વાત તો હોભર.
તાને હું
આ
મારે નહીં વાપરી, મને ગમે છે, ગમે છે એટલે ફાઇનલ પછી.
તું વાત તો હોભર.
વાત હોભળ.
ઓફર કે ઉપર ઓફર તો ખરી.
તાને તું મને તું ગમે છે.
અલ્યા તું તું કરો છો મને.
એ મહેમાન, તમારો હું કેવું મારા તમારા
મારું કેવું છે ખબર છે કે
મારી આબરૂ કઢાવા બેઠો.
વૈકન તમારી સુખ સારું છે.
અરે
એ
સુખ નહીં, કોકનું ભેરાવશો તમે.
તમે કોકના મોઢા બતાવવા રવા દો, તમારે લઈને આયા હગોમાં અમારી આબરૂના
આટલી ઉંમરે
હા,
તો
કોકરા કર્યા.
આ સોરીની માં છે.
હું વાત કરો છો?
મૂર્ખા
હા,
તું ઊભો થા, ઊભો થા, ઊભો થા.
હા,
તું નેકર નેકર નકર લોચા પડશે.
ભાઈ, હેડો, જ્યાં બૈરા
સોરી માં છે.
ઓવા એ લાલભાઈ લઈને હેડ થશે જો.
તોડી નાખશો. આમ હેડો, તમે તો મને માર ખવડાવીને તોડી નાખશો.
ઉભા રહો.
અહીંથી હેડો.
અલ્યા
સોરું કા સોરું થાય બરોબર. આ તો
મારું કેવું છે, ભલે એવાનો બાયરી રહ્યો પણ આપણને ગમો છો તમે.
આ ગોટો.
બોલો. હા બાપા, પણ ગમે છે.
અલ્યા મહેમાન, તમે કયો
તું ગમા નેકર નેકર નેકર.
અંધારી રાતનો ચોદો વખો છે.
હા જોજે, આ એની માં ઉંમરની શું ના
મારા
વાત સાચી છે, પણ મારા છોકરાની વાત સાચી છે.
તો ખબર પડે.
એટલે
એટલે
આ કારી ચૌદસ નો તમે ચો ચો મેળ આવે કયો? પછી મારો છોકરો ગમાડી જ લે કે.
તમે મહેમાન જવાન કરજો, તમે હેરજો. હવે હેરોવન નકલ લઈ જાઓ તમે, હંગાત ના હોય તો પછી
હું ડોહા તમે જેમ ફાવે એમ બોલો છો.
તો પછી તને હું કેવું
વાત તો હા, હા કેમ એટલી નાની જવાન લાગે?
તો હેડ નામ જવા લાગે ને મારી હારે તો મારું પેરાવું ભાઈ એ ગમી ગયો તમે હારા એટલે મારા. જય માતાજી મિત્રો. તમે જો આ બહેરું આવું ના લાવતા તોરું તો બધા તો આવું થશે પછી જોવા કોઈ હશે ને થશે કોઈ ના. આ તમને જો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.
વગાડો વગાડો. બાદશાહ બાદશાહ.